એ એમાંથી છૂટું પડ્યું છે અને વળી પાછું એમાં ભળવાનું છે. જાકર નામ સુનત શુભ હોઈ,
જાકર નામ સુનત શુભ હોઈ,
મોરે ગૃહ આવા પ્રભુ સોઈ,
મોરે ગૃહ આવા પ્રભુ સોઈ,
મોરે ઘર આવા પ્રભુ સોઈ.
મોરે ઘર ગૃહ આવા પ્રભુ સોઈ.
પરમાનંદ પુરી મન રાજા,
પરમાનંદ પુરી મન રાજા,
પરમાનંદ પુરી મન રાજા.
પરમાનંદ પુરી મન રાજા.
જેનું નામ સાંભળતા જ કલ્યાણ થાય છે તે જ પ્રભુ મારા ઘેર આવ્યા છે એમ વિચારી વિચારી અને દશરથ આનંદ વિભોર થઈ રહ્યા છે. પણ આટલા બધા આનંદની મધ્યમાં પણ ગુરુ વશિષ્ઠ કહા ગયા હકારા.
ગુરુ વશિષ્ઠ કહ ગય હંકારા.
હકારા એટલે તેડું મોકલ્યું છે. તરત જ જાણ કરી મહારાજ વશિષ્ઠજીને, કુલગુરુ છે. આ દશરથજી કોણ છે ખબર છે? પૂર્વજન્મની કથા પછી કહીશ. ચક્રવર્તીન સમ્રાટ. દેવતાઓને પણ જરૂર પડતી ને ત્યારે દશરથ એમની મદદે જતા અને પરમ વિદ્વાન છે, સર્વે વિદ્યાઓના જ્ઞાતા છે.